ભરૂચની સાર્થક ફાઉન્ડેશન દ્વારા ઉત્તરાયણ દરમિયાન જાહેર સ્થળોએ પડેલ પતંગના 1200 કિલો જેટલા દોરાઓ એકત્ર કર્યા હતા.
ભરૂચના સાર્થક ફાઉન્ડેશન દ્વારા છેલ્લા ઘણા વર્ષથી પતંગના જખમી દોરા ઉત્તરાયણ બાદ જાહેર સ્થળેથી દૂર કરવાની કામગીરી કરવામાં આવે છે. સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વખતે ભરૂચની વિવિધ શાળાના 3500 જેટલા વિદ્યાર્થીઓ સાથે અભિયાન હાથ ધર્યું હતું. સંસ્થાના 25 કાર્યકરો અને શાળાના બાળકોએ આ વખતે રેકોર્ડ બ્રેક 1200 કિલો દોરાઓ રસ્તાઓ, જાહેર સ્થળો પરથી એકત્રિત કર્યા છે. એકત્રિત કરવામાં આવેલા દોરામાં સૌથી વધુ ચાઇનીઝ દોરાનો સમાવેશ થાય છે, જે પક્ષીઓ માટે, માનવીઓ માટે પણ ઘાતક પુરવાર થાય છે. ત્યારે ચાઇનીઝ દોરાનો ઉપયોગ ટાળવા સંસ્થાના આગેવાનો દ્વારા અપીલ કરવામાં આવી છે. સાર્થક ફાઉન્ડેશન કરુણા અભિયાન, જીવદયા પ્રેમ સહિતની સેવાકીય કાર્ય કરી રહ્યું છે. આ અંગે સાર્થક ફાઉન્ડેશનના આગેવાન હેતલ શાહે કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ Bharuch ખાતે વર્ષોથી ઉત્તરાયણ દરમિયાન બાળકોમાં અવેરનેસનું કાર્ય તથા ઉત્તરાયણ દરમિયાન જે દોરા વેસ્ટ પડ્યા હોય છે એનું કલેક્શનનું કાર્ય બાળકો દ્વારા કરતા હોઈએ છીએ. આ વર્ષે 3500 બાળકો અને 1200 કિલો ઉપરાંત દોરાઓ અમે એકત્રિત કર્યા છે અને સંસ્થાના 25 એક કાર્યકર્તા આ કાર્યમાં જોડાયેલા છે. અને ખાસ ભરૂચની જનતાને એ જ મેસેજ આપવો છે આજે અમારે કે આજે દોરા એકત્રિત થયા છે તેમાંથી 50થી 60% દોરા ચાઇનીઝ દોરા છે અને ઘાતક દોરા છે. આપણે ભણેલા ગણેલા સમજદાર માણસો છીએ, તો ખાસ જનતાને અપીલ કે આવા દોરાનો ઉપયોગ ના કરીએ, જેથી પશુ પક્ષીઓની અને માનવ જાનહાનિને આપણે રોકી શકીએ. આવો અમારો એક સંદેશ છે. નમસ્કાર.